નમસ્કાર, આપ જોઈ રહ્યા છે ABLE twenty four news. ગાંધીનગરમાં ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા ભવ્ય અભ્યુદય મહાસંમેલન યોજાયું. ઓબીસી એકતા મંચ હેઠળ સમાજની ઐતિહાસિક એકતા જોવા મળી. ગાંધીનગર, ગુજરાતમાં ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા ભવ્ય અને ઐતિહાસિક અભ્યુદય મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મહાસંમેલન રાજકીય પક્ષપાત ભૂલીને કોંગ્રેસ અને ભાજપના અનેક આગેવાનો સમાજના હિતમાં એકત્રિત થયા હતા, જે સમાજની એકતા અને સમરસતાનું ઉત્તમ ઉદાહરણ બન્યું. આ સંમેલનમાં ઠાકોર સમાજના તમામ પ્રખ્યાત આગેવાનોની નોંધપાત્ર ઉપસ્થિતિ રહી હતી, જેમાં જગદીશ ઠાકોર, ગેનીબેન ઠાકોર, ચંદનજી ઠાકોર, બળદેવજી ઠાકોર, સ્વરૂપજી ઠાકોર, નટુજી ઠાકોર, ધવલસિંહ ઝાલા, નામી અનામી સહિત અનેક આગેવાનો હાજર રહ્યા હતા. ખાસ કરીને અલ્પેશ ઠાકોર સાહેબના આમંત્રણને માન આપી સમાજના આગેવાનો અને ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના જિલ્લા અને તાલુકાના પ્રમુખો, હોદ્દેદારો ખૂબ પ્રયત્ન કર્યો અને આ કાર્યને સફળ બનાવવા ઉપસ્થિત રહ્યા હતા. આ મહાસંમેલનમાં ઠાકોર સમાજના લાખો લોકો ઉમટ્યા હતા, જેના કારણે સમગ્ર કાર્યક્રમ સ્થળે જનસમુદ્ર જોવા મળ્યો હતો. સમાજની એકતા, ઓબીસી હકો અને ભવિષ્યની દિશા અંગે મહત્વપૂર્ણ ચર્ચાઓ કરવામાં આવી હતી. કાર્યક્રમ પૂર્ણ થયા બાદ સવારના લગભગ છ વાગે સરસ્વતી ધામનું વિધિવત ભૂમિપૂજન કરવામાં આવ્યું. આ ભૂમિપૂજન સાથે સમાજના શૈક્ષણિક, સાંસ્કૃતિક અને સામાજિક વિકાસ માટે નવા અધ્યાયની શરૂઆત થવાની આશા વ્યક્ત કરવામાં આવી. આ સમગ્ર આયોજન ઓબીસી એકતા મંચ હેઠળ યોજાયું હતું, જેમાં સમાજના ઉત્થાન, એકતા અને અધિકારો માટે મજબૂત સંદેશો આપવામાં આવ્યો હતો. આ મહાસંમેલન ઠાકોર સમાજ માટે એક ઐતિહાસિક અને દિશાસૂચક ઘટના તરીકે નોંધપાત્ર બન્યું છે. અહેવાલ રણજીતસિંહ ઠાકોર સાથે શૈલેષ ઠાકોર, વડનગર.
તો આપને પણ લાખ લાખ વંદના. જ્યોત સમાજની અંદર દર પેઢી દર પેઢી હજારો વર્ષ સુધી જાગતી રહેવી જોઈએ. જ્યાં સુધી ના કહેવું ત્યાં સુધી મોબાઈલની ટોર્ચ ચાલુ રાખો. અહીંયા સાહેબ આપનું અભિવાદન ઝીલી રહ્યા છે, તો આપને મોબાઈલની ટોર્ચ ચાલુ કરી સાહેબને અભિવાદન કરશો, જેને આ સમાજની અંદર એક શિક્ષણની જે ભૂખ જગાઈ, શિક્ષણની જે જ્યોત જગાઈ છે, એવા માન્ય શ્રી અલ્પેશજી સાહેબને લાખ લાખ વંદન કરીએ, જેને આ સમાજને જાગૃતતા માટે, સમાજને સંગઠિત કરવા માટે છેલ્લા પંદર વર્ષથી આપણા યુવાનોને, નવ યુવાનોને આ સમાજની અંદર નવી ઓળખ આપી હોય, એ જ્યોત જગાઈ હોય, એવા માન્ય શ્રી અલ્પેશજી સાહેબને લાખ લાખ વંદન.
इतना कि तकदीर से पहले खुदा पूछे तुझसे, બોલ તેરી રજા ક્યા હૈ.
અમદાવાદ.
ભગવાને પણ આપણાને પૂછવું પડે. એ તાકાત આપણામાં છે તો આપણી તાકાત એ એકત્ર થાય, આપણી તાકાત એક દિશામાં બને અને સમગ્ર તાકાત લગાડી અને આ સમાજ એ સશક્ત બને, શક્તિશાળી બને, એના માટે આપણે સૌ મળ્યા છીએ. તો એના માટે આ એકવીસમી સદી એ શિક્ષણની સદી છે અને શિક્ષણ થકી એ સમાજ શક્તિશાળી બને એના માટે આપણે આજે એકત્ર થયા છીએ. એની સાથે સાથે શ્રીમદ ભગવદ્ ગીતામાં કૃષ્ણ ભગવાન ખુદે કહ્યું છે કે સમયની માંગને અનુરૂપ જે મનુષ્ય પોતાની જીવન વ્યવસ્થા ગોઠવશે એની હંમેશા પ્રગતિ થશે. તો સમયની માંગ છે કે સમાજ પોતાના સામાજિક રીત રિવાજોમાં પરિવર્તન લાવે અને સામાજિક રિવાજોની અંદર ખાસ કરીને લગ્ન જેવા પ્રસંગોની અંદર જે ખર્ચા ઓછા થાય, એ આર્થિક જે બચત થાય, એ બધી જ બચત આપણે સમાજના અને કુટુંબના શિક્ષણ પાછળ ખર્ચીએ. એની સાથે સાથે સમયની બચત થાય, એ સમયનો ઉપયોગ સમાજના, દેશના અને રાજ્યના વિકાસની અંદર આપણે ખર્ચી શકીએ તો આપણે ધારેલું લક્ષ્ય હાંસલ કરી શકીએ. આજના પ્રસંગે વધુ વાત ન કરતા, યુવાન મિત્રો ખૂબ મોટી સંખ્યામાં છે, તો યુવાન કોને કહેવાય? કિનારો સે ટકરાયું છે તુફાન કહેતે હૈ, કિનારો સે ટકરાયું છે તુફાન કહેતે હૈ, મગર તુફાન સે ટકરાયું છે યુવાન કહેતે હૈ. वो जवानी जवानी नहीं, वो जवानी जवानी नहीं जिसकी कोई कहानी न हो, उन आंखों की कोई हस्ती नहीं जिन आंखों में पानी न हो. આ સમાજ માટે પાણી બતાવવા માટે આપણે સૌ એકત્ર થયા છીએ. આવો આપણે સૌ સહિયારા પુરુષાર્થ થકી મહેનતને અપનાવો, આળસને ખંખેરી નાખો. આળસ એ જીવતા મનુષ્યની કબર છે. આવો આવતીકાલના ઉજ્જવળ ભવિષ્ય માટે આપણે સૌ સહિયારો પુરુષાર્થ કરીએ એવી આપ સૌને વિનંતી કરું છું. આપ સૌનો આભાર. ભારત માતા કી જય.